ઈંધણા વીણવા ગઈતી મોરી સૈયા, ઈંધણા વીણવા ગઈતી હો હો હો. પોપટ જાણીને મેં તો પોદરું ગળાયું. જય સાજણને કેજે તું એટલું, તારા વિના લાગે એકલું રે એકલું. Love you. A love you નતું લખવાનું. મંડલી ગરબા વાળું તો લખાશે જ નહીં ને, કેમ કે એમાં તો ખાલી પીપુડીઓ જ વાગતી હોય છે. રિક્ષાવાળા રે સીએનજી તારી હાંકજે, એ તારી પગડીએ પગડીએ પગડીએ. પેલા મેં, બીજામાં ડી, ત્રીજામાં સી અને ચોથામાં સરકારી. લખતો જ લખ ના ભાઈ, હેરાન ના કરીશ. ચાર પાંચ તાલરિયા તારલિયા ન ન ન ન ન ન ન. ઝૂમ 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 મારી ઝાલર તારા વાગે છે, બાલોડા આજે તારા દર્શન કરવા માંગે છે. ઝૂમ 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 લખું કે ઝૂમ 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 લખું? ચાલે નહીં, ગુજરાતીનું પેપર થોડી છે. એ તારી મધ મીઠી મધ મીઠી વાતે લખી નાખે રહ્યું. અરે કોઈ વચ્ચે નહીં જોતું ભાઈ, લખ. સાહેબ આયા, સાહેબ આયા.